ડોશી, હા, દિવાળી આવે છે તે રોધવાન પાછી મસ્ત રોજ, બગાડતી નહીં, કત્તી બગાડતી નહીં. અને ઘરમાં આપણે બધું જ છે, તેલ, ગોન, મરચું, મેઠું બધું છે, એટલે મસ્ત રોજે.
એ માં કાકો બી
એ તો હાલો તો તને હું લઈ આલી દિવાળી પર મસ્ત મોનની મોનની સાપ વાળો, આમ મોનના ફોટા હોય એવો તને હાલો તો લઈ આલી. પણ તું રોધવાન બગાડતી નહીં, મસ્ત આમ મેઠું બેઠું કમ્પ્લીટ નાખજે પાછી. વધાર ના પડે કે ઓછું એ ના પડે.
એ કાકો બી ઓને.
મૂર્ખા, મગજ છે તારે? કોઈ મગજ છે તાર? તો પેપર લખવા મોકલ્યો તો તું પેપર લખીને આવી ગયો.
ઓવા.
હા, હું કાદેકડું કરીને આવ્યો તું?
ટેટા લઈને આવ્યો કાકા.
મૂર્ખા, પણ ટેટા તે ગામમાં કોઈના પર નાખીને તો નહીં ફોડે પાછો.
ના.
તે તાર મારા પર નાખવાનું શું આવતું તું ટેટો? હા,
તા મન બી ઉડાયા કાકા.
પણ મૂર્ખા, આવી રીતે હમણાં હાલ કરી તારી માં તો જઈએ જાય, હું હમણાં જતો રાત ને. હાલ જાય ઘરમાં જઈને ખાઈ લેતા, હાલ પાછા હાલ સુતારા નોકરી માની છો કે? આ દિવાળીની વાર છે ને, આ બધું કને લઈ આલી છે ને? આ પેલું લહણિયા ને આ પેલા ભીમ વાળા બોમ્બ ને મોકરી માની છો કે? આ આ જોજે, આ કતીલું એક ફોડીને હું કેટલો આખો ખાટલા પરથી બે ગોટેમલો ખાઈને ભૂઈ પડ્યો. અને પેલા શોમોને કે અમે તો નહીં બીતા, પેલો જેઠો ને ઓમ અમે ઓમ હું શોમો કે અમે તો ના બી, અમે તો વાઘ છે વાઘ. પણ આજે આનું એ પાણી જોઈ લેવું વા નથી તી આનું પાણી માપું કે શેટલામ છે રે, અમે હાલ વાની ખબર લેવું.
મારું હારું શું થયું લ્યા? મને ધાકના એવી લાગે તો કોઈ નહીં થયું એવું તો કોઈ દેખાતું નહીં, કોઈ કોઈ સહી નહીં. થયું હશે.
મારી છોકરાને તું એ આ તો વાઘ છે, આજુકલો લાગે છે, પણ મોટા મોટા ફોડવા પડશે. વાઘ છે યાર.
અલે હું થયું રે? આ નાના જીવનને ચેકને જ કોક કર્યું છે લે આઈડિયો હો. ચિયો છે લે, મારો દિયોર ચિયો છે લે. આ તારો દસ તારું હે ને.
એ એ યાર આવું તો ના હોય યાર. હું થયું હું થયું?
આ તારો બાપ એ જોઈએ ખબર નહીં પડતી.
એ તો જોવા તો તમે તે તાર મોટી મોટી આગતા હતા ને કે અમે તો વાઘ છે કે ડુંગરાના વાઘ કે અમે ના બીએ.
અલે હોમે જાતી આય, હોમે જાતી આવા પાછળ જે ગાના કરાય.
નજર છે સૂર્ય થઈ ગયું હે.
સાસુડી હોય જો ત્યાં બગડી જાય એવું કરી દીધો. આમ મારા આમ
કશું ના થઈ યાર જેઠાલાલ. એ તો હું જોઈ જોવા તો તે દાર તમે પેલા અશોક ભાન બે જણા હતા ને એ મોટી મોટી.
આ જો પાછો.
આ જોજો ખાલી હું બોમ્બ લાવ્યો છું. હા હા હોય તા ભાઈ ચાર ગોટ એમલો ખાઈ ગયા.
અરે પણ ઊંઘમાં બી જાય કોક, આમ ભડકી જાય કોક, મારા જેવો પોતા જીવનો હોય મરી જાય. પણ હું કહું છું કમ આમ ખોટની ડબામ લોટની પેલા સોંભા મોટી મોટી ઠોકા છે ને, અમે એના પહોંચ જઈને ફોડવા છે.
હા એવું શું બાપાના ઘેર થતે
લેડો હવ અત્યારે તો ચોય નહીં જા હોય, હું ગીજ્યા હ એટલે અત્યારે મજા આવશે, કોઈ નહીં હોય ચકલું એ
પાછો ઠોકા બોકા નહીં ગુમાયું ઉભા થઈને પાછા
એ તો ના ઠોક. આમ આપણે કહેવાનું પડશે કે મોટી મોટી ઠેકતા આમ આમ મૂછો ચડાવતા તો ચોય જી
કઈ દેવાનું કોઈ દેવાનું કે દિવાળી આવી છે નહીં કોઈ જીએ હેજો.
એ જ હેડો.
તું આમ અમારા પૈસા દે તું ખાટલો ભાઈ ગતી હે.
એ તો ખાટલો કોઈ પી ભાગ્યો છે, મને ભાગ્યો.
નકર તારી દિવાળી અમને નેકળી જાય છે.
આમ હેડ હેડ છોડ મને.
રવા દે કે યાર જેઠાલાલ, રવા દે યાર.
એ કરે કે બેન ફોડી ફોડીને નાખે, મારા માથે તો નાખે તું એ યાર.
હું તો વાત કરતો તો
ભાઈ તું ખાટલાના પૈસા દે યાર.
હું ના આલું આમ પાછો રાધેમાં આગળ લેતા તો તમે કહેતા હતા કે મેં તો કે વાઘ જેવા છે કે
તું પૈ પૈસા દે ને ખાટલાના.
હું ના આલું કોઈ દિવાળી આવી છે.
દિવાળી પાછળ નીકળી જાય છે, ખાલ કોટની મજા નહીં આવે.
હો ને હો નેકરી જતી દિવાળી, હો નેકરી જતી તા હું હું તો લ્યો.
હા ઓળખો છો મને પાછી?
હા ઓળખું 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 છું.
ઓળખો છો ને પાછી? કા ગોડો પા કુન છે પાછી?
અરે એ મૂર્ખા
એ રવા દે કે યાર, રવા દે યાર જેઠાલાલ યાર.
એ મારા માથે તો મારે છે, હું તો તમે વાતો કર તમારે હું મને જોઈ રહ્યો.
લે ઉપર હરગાવો, લે ઉપર હરગાવો.
પેલા હડકાવે છે ઈ કે જાગ ઈ મને કી જાગન.
લોકીટ બોકીટ ને બોધીને ઉડાડી મેલો ઉપર.
બહુ બીક લાગી જબ્બર
ઓ વાહ
મોકલી મારી જો આગળ જે ખાટલો ભાઈ ગાલ્યો. આ જોજે આ હકીકત વાઘ ન પાડી દે ને તો આ ધોતી લેવાય ના ઉભો રહી કે ને
બહુ ફેંકતા બહુ ફેંકતા બહુ ફેંકતા હતા કે ઓમ આવજ ને ઓમ ને તેમ ને, અને કશું દાદા ના માર્યો, ખાટલો પૈસો તમારો, અને મણી કે પૈસા હાલો.
એ ભાઈ અલે આ વાત છીએ, અલે વાત છીએ. અમે અમન પાછી કોઈ નાથી બીક નહીં લાગતી, ખબર છે ને પાછી?
વાઘ નહીં મૂકું તો કેવું કેવું છી યાર
હા કોણ? અરે તમે છી યાર છો, લે તમે બે જણા છી યારો છી મતો ઊંઘેરેલા નું અમે હેરાન કરવા આવો છો તમે.
વગરાશી યાર હું કેવું છું
હો
જેઠાલા આપલા સોમભાના ઘેર જઈએ. સોમભાઈ પાછા તમારે જેમ મોટી મોટી ફેંકતા હતા.
તે તમારે જવું હોય તો જો, તમારે જો હું નવરો નહીં, કોક ના ઊંઘવા દે.
એટલે હું ઘેર જોયા, હું ઘેર.
હેડે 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 જતા જોતા યાર મજા છે.
ઈ ઓનું એ પોણી જોવું તો પણ હે કે
હા તો તમે બે જણા જો.
ના, તમારે આબુ પડશે યાર.
અરે હેડો, અરે હેડો કને, અરે હેડો કે બે આ જો
ના હું તો નહીં આવવાનું યાર,
ઘોડે ઘોડે આબુ પડશે પણ મજા નહીં આવે.
આ બકરી જેવું છે, બીકન છે પેશો ભાઈ બી હોય છે એટલે
શો માંથી બી વસન આ વાઘ આ વાઘ નતો આરે હું જોવું જોઈ જાતા.
આ દાદર મારવા વાળા પાછા દાદર.
હા
લે હેડો હેડો,
હું નહીં આવતું યાર. તમારે બે જણા જવું હોય તો જો યાર, મારે કોમ છે.
હા તો જો આપણે બે જઈએ તાને. આ તો અમે છે ને આ આ આ વાઘ નું શિકાર તો બકરી,
ઓનો કોમ છે, લેડો
આ વાઘ નું શિકાર બકરી.
લેરા ને કરવાનું કરો.
આપણે હેડો.
મારી માની જોગન ખાટલો ભાઈ ના જો ને પૈસા હાલવા ઉભા રે એની દિવાળી હું કઈ નાખો. આમાં ખાલી દિવાળી બિવાળી આવે દે, મોટો દાજ બોમ્બ લે ને જાવ તે ઘર સુધી ઉડાડી મેલું ઈવાને ભેગા ઉડાડી મેલું લોકેટ બોકેટ ને બોધ.
મારી માની જોગર રાતે ભજનમાં ગયો તે ભજનમાં બે ત્રણ વાગી ગયા ને ઉજાગરો ના રહે છે. ના ના, પણ ખેતરમાં જવું છે તે કતી વાર ઊંઘી જવા દે, વાંધો નહીં હેર. હમણાં જવાય ખેતર બેતરમાં, પણ આ ખાધી એટલે ઊંઘ આવે જ બરાબર બપોરે તો. કયો હતો લે? હા, ઓહો, માની માની સોગન આ ધોતી ને બોતી બધું પીયો છે આ. એ એ ઉભો રે લે, ઉભો રે. આ આ આ હાનું કચકડું ખારા ખારા બપોરે એવું હતું લે?
એ શોમાં ઉની ચાલી હે.
હા, ખબર નહીં પડતી લે.
એ માર નામ ના લે,
આ આવું કર્યું, આવું કર્યું, આ જોજો.
માર નામ ના લેતા, બધું બગડી ગયું.
હા ભાઈ, હારી ગયું.
શોમાં વાઘ પણ મત મત
એ યાર મને તો મારો છો તમે યાર.
કોઈ શરમ આવે તો શરમ આવે તો તમે છોકરો જેવી હરકત કરતા. હા,
અરે યાર મને તો મારો છો યાર, માર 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 ફોન છે આડું ઓને ફોન છે મને તો.
એટલે ડુંભારું બુંભારું આવું છે આ નહીં.
અરે આ તો પેટી છે યાર મારા
હા,
શોમાં આ
માય
માથે.
કોઈ મે શોખ
કાંગલ્યો માય કાંગલ્યો, કોક કોમ હારો કરો તો ખબર પડે.
અરે પણ મારા મને તો એવું કે,
આ આ નેનો છોકરો જેવો. આ આ જોજો.
અરે મેં અરે મારા માથે તો મારો.
અલ્યા
શોમાં બી નહીં ફોડે.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી કે સોમભા જલે. હા, સોમભાની મજાક કરવા આયા તમે?
શોમાં અમે પાછા એમ શોખ થી કઈ ફટાકા ફોડવાની હે.
હા,
અરે દિવાળી છે એટલે ફૂટે યાર.
તારા નાથી આયા?
અમે તો ઝોનમાં આયા હતા કે શોમો વાઘ છે કે વાઘ વાઘરાની શિયાળ છે વાઘ છે મધુ આ રીતે આમ ગોમ બાજુ
વાઘ છે વાઘ, વાઘ છે વાઘ. ના બીવ દોડ્યો નતો, કીધું આ હું થયું વચિંદાનું.
ભડાકાના અવાજની ખબર નહીં પડતી ભડાકો ફૂટ્યો.
એટલે ભરાકા આ રીતના ફોડવાના. હા, દિવાળી દિવાળીમાં કોકનો લુગડો ને બુગડો બારી કૂટવાનો.
ચામ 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 એ તો લુગડો બળી જાય ને બધું.
હા,
દિવાળી છે શોમાં કોઈ
એટલે દિવાળી કરો તો આ રીતે કરો. હવે આ રીતના દિવાળી ના કરવાની હોય.
ઓમ થાય ઓમ ફોડો ફોડો
લાવ હું ફોડું, લાવ ચમચમ ફોડાય, હું ફોડું, લાવો.
શોમાં. આ તો પેલા મારા છોકરાનો ભરાશ્યો છે પાછો.
એમાં છોકર મત કરવા આયા ને, છોકરો જેવી હરકત કરવા આયા છો કર.
મેં ના કીધું કા તો
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. આડા ઓમ મુછોડ આવતા હતા બીજા બધા માતાજીના ખરેખર
એ ડબ્બામાં લોટ મત ભરાતો નહીં. આ તમે કોમ જેવો કરો છો ને એમાં તમારા ડબ્બામાં લોટ ભરાતો નહીં. અરે માઈક આંગલ
મોકરી મારી છો આગળ શોમાય તો વાલી હો.
ઓ કરતા પણ હાલી તો વાગી તો પણ.
શોમા તમારે કોઈ એક લોન નહીં કરી. આવો આ એક ગોટેમ લખાઈને ભૂઈ પાડી તું ખાટલામાં હી.
એ તો માઈક આંગલ્યો છે ગોમમાં, એનો કોમ છે.
પેલો પેલા ગોડાનો તો ખાટલો ભાઈ ગયો, ઊંધો પડ્યો તો.
જો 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 નવું કરીને આયા કે?
અરે તમારે તો ધોતી બગડી ગયો, મારે તો
હા, નવું કરીને આયા. અમારે તો બગડ્યું નહીં. આ આ બર્યું બર્યું છે. અને હવાનું બંધ કરે જીવા, હવાનું બંધ કર. માઈક આંગલી વાળી હરકત કર્યા વગર. આ સારું લાગે છે કત્તી? આ જોજે
તો ધોતી બગડી ગયું.
આવું કરતું હશે લે. હા, આ વગર નાટક એવું અને હવાન ચાલુ થઈ ગયું છે માઈક આંગલી વાળું.
જેઠા જેઠા આવતો ના હોય.
હા,
હા પૂછું તું હશે ને તે મોકરી મારી શોખ કત્તી આવ નહીં લાગતું.
સકલ જોવો, સકલ તમારી માઈક આંગલીઓ.
એ કમામ ખોટ ને ડબ્બામાં લોટ ને તેમાં પેલા ઓમ ઓમ ખાટલા ઉપરથી ત્રણ ગોળમ ટોકાઈ જીતી બંધ થાકે તું એ આમ
એ
ગોટેમલા ખાવાની ને.
ફૂંક્યો કે
એ ઓમ જાવડી રહીને જે રસ્તા આયા હતા એ રસ્તા રસ્તા નીકળવાનું કરો.
એ શોભા
આ તો રાત ભજનમાં ભજનમાં ગયો છું ને એટલે અત્યારે હાલ ચોરી મેલું છું, ઊંઘ આવી છે એટલે
એ કોલના પકડતા હો. આ તો.
શોભા એમને કોલર પકડીને મારું ભાર સોપો સોપો
બરાબર. લા હું ચોપું બોલ ઉભો.
મારા છોકરાનો તો શોભા
હા, હું ચોપું ચમચમ ફોડાય, હું ફોડી આલું. ઉભો જો અમને શીખવાડું.
શોભા કોઈ એવું ના ચાલે.
ઓ એને સબક શીખવાડવો પડશે મારે. ઉભા રહો, ઉભા રહો.
આ દોડ જેઠા દોડ.
જો હમણાં શીખવાડું તમને ખબર પડે. ડાયરેક્ટ હમણાં હૃદય ઉપર જ ફોડવાના હતા તો જાય ભાનું ભાત ભરીને. આ ચોંભાને બીવડાવવા હોય. આ તો આ ભજનમાં જઈને આવ્યો છું એટલે. ના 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 ના, આવો આ હરકતો ચોથી ઉજજ ચોથી ઉજજ મારી માની છોકરાના દિવાળી કોકનું નવું કરવાના હતા. આ બળતા બળતા રહી ગયો હું.
હા, મારું હિંમતનગર, હા.